નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના બોડીદર ગામે યુવક પર દીપડાએ હુમલો કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના બોડીદર ગામે યુવક પર દીપડાએ હુમલો કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. શિકારની શોધમાં આવેલ દીપડાએ ખેતરમાં કામ કરી રહેલ યુવક પર હુમલો કર્યો હતો. દીપડાએ હુમલો કરતા યુવકે જીવ બચાવવા દીપડા સાથે બાથ ભીડી બૂમાબૂમ કરતા દીપડો ઈજાઓ પહોંચાડી નાસી છૂટ્યો હતો. યુવકને હાથ, પગ અને કમરના ભાગે દીપડાએ ઈજાઓ પહોંચાડી છે. ઈજાગ્રસ્ત યુવકને લોહીલુહાણ હાલતમાં ગીર ગઢડા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લવાયો છે. જે અંતર્ગત વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો. પાંજરો ગોઠવી દીપડાને પકડવાની તજવીજ હાથ ધરી છે.
હિતેશભાઈ મનુભાઈ મોરી, બોડીદર.
ગામ? શું ઘટના બની?
ઘટના, શેરડીમાં પાણી પિયત માટે છોડતા હતા ત્યારે દીપડાએ હુમલો કર્યો.
કઈ જગ્યાએ?
બોડીદર ગામમાં.
વાડીએ કે ઘરે?
હા, વાડીએ.
ક્યાં ક્યાં ઈજા?
હા, હાથ ઉપર ને કમરના ભાગ ઉપર.
આ બાબતને લઈને તમારે શું કહેવું?
અમારી માંગણીઓ એટલી જ છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આમ તાત્કાલિક નિકાલ કરે અને ખેડૂતો માટે પ્રોટેક્શનની ઓલી કરાવે.
આમ તમારા સિવાય અન્ય કોઈને ઈજાઓ પહોંચાડી?
અન્ય કોઈને અત્યારે તો હાલ કોઈ નથી, થોડા સમય પહેલા ઈજા પહોંચાડેલી હતી. હા.
અત્યારે સારવાર?
ગીરગઢડા સરકારી hospital.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.